ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાયો. ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
અમરેલીના ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાયો હતો. ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરાયું. અમરેલી જિલ્લામાં પંદર નવેમ્બર સોળ, બાવીસ અને ત્રેવીસ બે હજાર પચીસ સુધી સુધારાનો કાર્યક્રમ ચાલશે. અમરેલી કલેક્ટર દ્વારા મતદારોને કાર્યક્રમનો લાભ લેવા અપીલ કરાઈ છે. સુધારણા કાર્યક્રમમાં વિધાનસભા મતદાન બૂથ અને બૂથ પર કાર્યવાહી હાથ ધરાશે. મતદારો પોતાની યાદીમાં કોઈપણ સુધારો કરાવી શકશે. તાલુકામાં દરેક મતદાન મથકે બૂથ લેવલ બીએલઓ કર્મચારીઓ હાજર રહે છે.
સરકાર દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે, મતદાર યાદી સુધારણાનું ને એનું, કે એના અનુલક્ષીની અંદર નવી વસાહત પ્રાથમિક શાળાની અંદર બીએલઓ દ્વારા મતદારો માટે મતદાર યાદીની અંદર અત્યારે નામ સુધારણાને જે પ્રોગ્રામ ચાલુ છે એની અંદર અમે મદદ માટે આવેલા છીએ ને નાના દરેકની અંદર મદદરૂપ થાય એ રીતે અમે લોકો અહીંયા ઊભા છે ખડે પગે.